રૂપિયા 6,000 અને ત્રીજું. Hello hello. શુભ સવાર. આજ રોજ સંઘની 68મી વાર્ષિક સાધારણ સભામાં મંડળીઓમાંથી પધારેલ અધિકૃત પ્રતિનિધિશ્રીઓને શબ્દોથી આવકારવા માટે હું સંઘના મેનેજિંગ ડિરેક્ટર શ્રી માનનીય હિમાંશુ ભટ્ટ સાહેબ. વખતપુરા, તાલુકો વડોદરા.
તેમાં પધારેલા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ, તમામ ડિરેક્ટરશ્રીઓ. હવે પહેલા હું એટલે ઊભો થયો છું કે મારે ત્રણ જણને અભિનંદન આપવા માટે ઊભો થયો. રણજીત રાઠવા, સંગ્રામસિંહ રાઠવા અને કિરપાલસિંહ, આ ત્રણને અભિનંદન આપું છું. આ વિસ્તારની જે જાગૃતિ કરી છે તેના માટે એમના વડીલોને પણ હું ઓળખું છું. પણ મને એવું ઘણાએ કીધું સાવલી તાલુકામાં કે સાવલી તાલુકાના બે ડિરેક્ટરો અને બધા પ્રમુખો ડોગની પોણી લઈને બોડી બોલો કે સાવલીનું સેન્ટર કેમ બંધ છે? આખો બરોડા ડેરીના ડિરેક્ટરો તો આપણા છે, તો આ થાય કેટલું ખરાબ દેખાય. બીજા નંબર, એક પેટા નિયમો તમે જે કઈ સુધારા વધારા કર્યા અને એને લીધે ગામડોની અમારું ડેસર 10થી 12 કિલોમીટર, વાગવાનું 15 કિલોમીટર બધી મંડળીઓ આવી હશે. હવે સભાસદને બેંકમાં ખાતું હવે એ કર્યા છે તે ભયાન 500 રૂપિયા પગાર લેવા બહેરું મોકલે તો એટલે એવો 200 રૂપિયાનું પી જાય છે ઇંગ્લિશ, 100 રૂપિયા પગાર જાય અને ઘેર જઈને પોરા થઈને હુઈ જાય છે. આ પરિસ્થિતિ બંધ થાય એવી કરો. બીજા નંબર, બરોડા ડેરીના ડોક્ટરોને અભિનંદન. ઘણું દુઃખ વેઠે છે, 50-50 વિઝિટો લઈને નીકળે છે, તો એ ડોક્ટરોને પણ વધારે ભરતી કરો એવી મારી ખાસ વિનંતી છે. સાવલી સેન્ટર બંધ થાય એવી મારી ખાસ, ચાલુ થાય એવી વિનંતી છે. અને ત્યારે થશે આ જાહેરાત દિનોમાં કરો, કારણ કે બધા જોવાના છે, બરાબર? કારણ કે હવે દૂધ મંડળીમાં શું થયું છે કે પહેલા દૂધ મંડળીમાં એક જ મંત્રી પગાર લેવા આવે ને, એટલે એની લીધે ઓનિયાની ઉધારે લેવા જાય તો સભાસદને મળતેલું, લુગડોવાળાને મળતેલું. હવે તો એમ કહે છે કે હવે તમને ના મળે, કારણ કે તમે ત્યારે પગાર લઈ આવો સોન માનો તો. એટલે મંત્રીઓના વિશ્વાસથી પગાર ને દુકાનમાં મળતેલું, આ બધું બંધ થઈ ગયું છે. જરા ધ્યાન રાખી અને અમને વિશ્વાસ છે, પણ આ બરોડા સાવલીનું સેન્ટર ચાલુ થાય આ જાહેરાત કરે, નહીં તો અમારે આ કહેવું જ હતું કે ઢોકની પણ પ્રમુખો હોવ બધા અમે આવી જઈએ ને, આટલા વખતથી બંધ થયું આટલું બધું. જય હિન્દ, જય ભારત.
મજામાં ગંભીરસિંહ? એટલે ગંભીરસિંહ, આભાર આભાર. ગંભીરસિંહજીએ જે વાત કરી એમાં મુખ્ય મુદ્દો એ છે કે 68મી વાર્ષિક સાધારણ સભા આપણી છે અને લગભગ 60 જેટલી વાર્ષિક સાધારણ સભા થઈ ત્યાં સુધી આપણે બેંક મારફતે મંત્રીશ્રીઓને પગાર રોકડો આપી દેતા હતા અને રોકડો પગાર લઈ અને મંત્રીશ્રીઓ પોતપોતાની મંડળીમાં દૂધ ઉત્પાદકોને વહેંચતા હતા. એકાદ વર્ષ દરમિયાન અપવાદરૂપ કિસ્સો બનતો કે જેમાં કંઈક માથાકૂટ થતી, બાકી વર્ષો સુધી આપણા મંત્રીશ્રીઓએ ખૂબ નિષ્ઠાથી દૂધ ઉત્પાદકોએ મૂકેલો ભરોસો એમણે સંપૂર્ણ રીતે પાળ્યો અને કોઈ પણ નાણાંની હૈગઈ કર્યા વગર એમણે પૂરેપૂરા નાણાં આપણા દૂધ ઉત્પાદકોને ચૂકવ્યા છે. એમાં બે મત નથી. અત્યારે જે નવી નવી સિસ્ટમ થઈ રહી છે એ તમામ દૂધ મંડળીઓનું ખાતું સાવલીના જ પ્રમુખ છે રાજુભાઈ, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં જ ખોલવામાં આવે. આ નિર્ણય બરોડા ડેરીનો નથી કે બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકનો નથી, આ નિર્ણય ભારત સરકાર અને ગુજરાત સરકારનો નિર્ણય છે. એમાં લાચાર છીએ આપણે. હું સંમત છું કે આપણા પર અવિશ્વાસ ન થવો જોઈએ, પણ વિશ્વાસ કે અવિશ્વાસનો આ પ્રશ્ન નથી. આ પ્રશ્ન એવો છે કે આપણા જિલ્લામાં તો ખાસ કંઈ થતું નથી, પણ ગુજરાતમાં 21 સંઘો છે અને ભારતભરમાં ઘણા બધા દૂધ સંઘો અને સહકારી સંસ્થાઓ છે. ત્યાં શું થતું હશે એનો આપણને ખ્યાલ નથી. મહારાષ્ટ્રમાં શું થાય છે, કેરળમાં શું થાય છે, કર્ણાટકમાં શું થાય છે, પણ તમામ જગ્યાએ જ્યારે સરકારે જોયું ત્યારે સરકારને એમ થયું કે હવે આપણે ખાતામાં પૈસા નાખવાનું ચાલુ કરવું પડશે, નહીં તો નહીં ફાવે. એટલે અમે પણ ગોકળ ગાયની ગતિએ છેલ્લા 3-4 વર્ષથી ચાલીએ છીએ.
અને જેટલું થાય એટલું કામ ભાઈ બાપા કરીને સમજાવી પટાવીને લઈએ છીએ. વિરોધ તો થાય છે, અમે પણ એનો સામનો કરીએ છીએ, પણ અમને પણ અવિશ્વાસ કોઈને છે એવી ખબર પડે આપણા દૂધ ઉત્પાદકો પર, આપણા પ્રમુખો પર કે મંત્રીઓ પર, ત્યારે અમને પણ ગમતું નથી. પણ સરકારનું પણ એવું કહેવું છે કે અમને કોઈના પર અવિશ્વાસ નથી, પણ એક એવી સિસ્ટમ કરો. અમને અત્યારે એવી ફરજ પાડવામાં આવી રહી છે કે તમે દૂધના નાણાં પણ મંડળીને આપવાના, મંડળીને આપી દો અને બાકીના સભાસદના ખાતામાં સીધા ટ્રાન્સફર કરો. કોણ કરે? સંઘ બેંક મારફતે સીધી ટ્રાન્સફર કરે. હવે આ બધી ઉપરથી તવૈયો આવી રહી છે અને એના ભાગરૂપે ન છૂટકે આપણે કરવું પડે છે. ધીરે ધીરે આપણે આગળ વધીશું. હજી પણ ઘણા પ્રશ્નો છે. કેટલાક પ્રશ્નો એવા છે કે જે આપણા દૂધ ઉત્પાદકો અભણ છે અથવા તો જે સહી કરી શકતા નથી, એવાના બેંક ખાતા નથી ખુલતા અને એમને કોઈ એટીએમ કાર્ડ પણ ઇસ્યુ કરવામાં આવતું નથી. એના માટે બેંકને વિનંતી કરી અને જૂની જે પ્રથા હતી, જે લોકોના આજે પણ બેંકમાં ખાતા નથી અથવા તો જે લોકો અંગૂઠા છાપ છે, સહી કરી શકતા નથી કે ભણેલા નથી, એમના વાઉચરો લઈને અથવા તો ચેકબુક ઇસ્યુ કરી અને ચેક લઈને પણ નાણાં પૂરેપૂરા આપવામાં આવે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. રાજુભાઈ, બરાબર છે? માઇક્રો એટીએમ પણ લગભગ 680, 800 આવી ગયા છે, પણ 680 કાર્યરત થઈ ગયા છે. અને હવે આ વર્ષના અંત સુધીમાં કદાચ આપણે દરેક મંડળી પર માઇક્રો એટીએમ હશે એવી આપણે વ્યવસ્થા કરીશું. આશા છે. બોલો ભાઈ, માઇક.
પહેલા તો બરોડા ડેરીએ જે આ ભાવ વધારો આપ્યો છે એ બદલ નિયામક મંડળને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તમે સારું કાર્ય કરતા હશો તો અમે તમારી સાથે જ છે બાપુ. હવે મહત્વની વાત, જે તમે એક ઠરાવ મોકલવાની કીધી છે વડાપ્રધાન શ્રી, આપે જ મને, હું તમને મળવા આવ્યો તો તે દિવસે કીધું હતું કે કેરલા કે કર્ણાટકમાં દૂધમાં 5 કિલો 5 રૂપિયા પ્રતિ લીટરે સ્ટેટ ગવર્મેન્ટ આપે છે, બરાબર? તો બાપુ, આપણા બાપુએ જ કીધું હતું. તો હવે જ્યારે આપણે આ ઠરાવ મોકલી રહ્યા છે, આપણા અહીંયા પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપની સરકાર છે, જ્યારે અમારા ડિરેક્ટરો જેમ દૂધમાં સાકર ભળે એમ કોંગ્રેસના ડિરેક્ટરો તમારા ભાજપમાં ભળી ગયા છે. તો આ ઠરાવની એક નકલ અને એની અંદર તમે ભૂપેન્દ્રસિંહ, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે આપણા મુખ્યમંત્રીશ્રીને મોકલો અને આ ઠરાવમાં ચોક્કસ ખરેખર આ મોકલવું જોઈએ કે ના મોકલવું જોઈએ? હાથ ઊંચા કરો.
દરેક ગવર્મેન્ટ, કેરલાની ગવર્મેન્ટ કિલો ફેટ દીઠ 5 રૂપિયા દૂધ ઉત્પાદકોને આપે છે કે 1 લીટર દૂધ ભરો તો 5 રૂપિયા તમને ત્યાં કેરળની ગવર્મેન્ટ આપે છે. તો ગુજરાત ગવર્મેન્ટે આપવું જોઈએ કે ના આપવું જોઈએ? મોટેથી બોલો ભાઈ, તમારે મારે બધું. હા, તો આ ઠરાવમાં બાપુ, આ વડાપ્રધાન શ્રીને ઠરાવ ભલે આપણે મોકલીએ જ છે, અમે સહમત છે, પણ આ પણ અંદર મુદ્દો નોંધમાં આ ઠરાવમાં લેવો જોઈએ, જેથી કરીને મામાએ કીધું કે કેમિકલ વાળું દૂધ આવે છે, એ આવું આવે જ છે. અહીં લોકોને ભાવમાં મળતા નથી, એટલા માટે લોકો ચોરીઓ તરફ વળ્યા છે. બાકી આ બધા ગુજરાતમાં સહકાર જ છે, પણ જ્યારે એમને ભાવ ના મળે તો ચોરી કરે, છીનારું કરે. જય જય ભારત.
દૂધ મંડળીના પ્રમુખ શ્રી સુધીરભાઈ બારોટ. સુધીરભાઈ બીએસસી એગ્રી ને બીએસસી કેમેસ્ટ્રી સુધીનો એમણે અભ્યાસ કરેલો છે. એમને પણ આ ભાવ અને ભાવફેર વિશે કેટલીક ગેરસમજો હતી. એમનું બરોડા ડેરીમાં એક દિવસ આવવાનું થયું ત્યારે મેં એમને કહ્યું કે તમારા જેવા શિક્ષિત અને આ ધંધાને ખૂબ સારી રીતે જે લોકો સમજી શકે છે એવા જે પ્રમુખશ્રીઓ છે એમણે અવારનવાર બરોડા ડેરીમાં આવવું જોઈએ અને અમને પણ શીખવા મળે એવી બે ચાર વાતો અમને કહેવી જોઈએ. હવે તો હું ખુલ્લું આમંત્રણ આપું છું એમને કે તમે મહિનામાં એકાદ વખત દૂધ ડેરી પર આવજો, આપણે સત્સંગ કરીશું, ચર્ચા કરીશું અને કેવી રીતે આપણા દૂધ ઉત્પાદકોનું વધારે ભલું થાય એની આપણે સાથે મળીને ચિંતા કરીશું. પણ એક વાત આપને જણાવી દઉં કે આજે તમે જે કહો છો કે કોંગ્રેસ અને ભાજપ વાળા ભેગા થઈ ગયા છે, તો એવું નથી. અમારા બોર્ડમાં હવે કોઈ કોંગ્રેસ વાળો છે નહીં. છે ભાઈ? એક કે નથી. હા, ભૂતકાળમાં હશે. તમારા મિત્ર ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા, હવે અમારા થઈ ગયા છે, અમે શું કરીએ? સારું સારું, ઓકે. બસ ભાવફેરની રકમ પણ હવે દૂધ બિલ પહેલા આપી દઈશું અને દૂધ બિલની સાથે સાથે જ બે એન્ટ્રી અલગ પાડવા માટે ભાવફેરની રકમ અલગથી કદાચ કાલે ચાલુ છે કે રજા છે? આવતીકાલે આપ સૌના બેંક ખાતામાં ભાવફેરની રકમ જમા થઈ જશે. ભાઈ, કાલે બેંકમાં રજા છે એમ કે છે, એટલે 6 તારીખે.
બસ એમની રજૂઆત તો એવી છે કે સાવલી તાલુકામાં ડૉક્ટરો સમયસર આવતા નથી, તો એના માટેની ભાઈ વેટનરી ડિપાર્ટમેન્ટ.
કે આ સાધારણ સભા જ આટલી શાંતિથી થઈ એમાં અમને આનંદ છે. તમારા વતી અમે તમારો દિલથી અંતરપૂર્વક આભાર માનીએ છીએ કે આવી સાધારણ સભા થવી જોઈએ, લોકોના પ્રશ્નોનો સાંભળવું જોઈએ. આજે અહીંયા જે બેઠેલા છે બરોડા ડેરીના નિયામક મંડળના સભ્યશ્રીને હું વિનંતી કરું છું કે અહીંયા આવેલ પ્રમુખશ્રીને મંડળીમાં પડતી તકલીફ એ પ્રમુખશ્રીને ના હોય, મંડળીમાં પડતી તકલીફ મંત્રીને હોય. એ દૂધ મંડળીના મંત્રી કઈ રીતે એડજસ્ટમેન્ટ કરે છે? આપશ્રીએ કીધું કે જિલ્લામાં એક એક તાલુકામાં 10-10 મંડળી ઓક્સિજન પર છે. એસએનએફના ભાવના કારણે એસએનએફમાં દૂધ લઈ લીધું. 6 મહિના પછી આ 4 મહિનામાં આ નવા એમડીસીને હું ધન્યવાદ આપું છું કે એમને આવ્યા પછી આ મંડળીઓમાં એસએનએફમાં જતું બંધ થયું. આપશ્રીએ મને એક મંડળીનો સાહેબ દાખલો આપ્યો ઉપપ્રમુખ સાહેબે કે હોરા મંડળી. અરે સાહેબ, હોરા મંડળી 3 તાલુકામાંથી 30 ગામોનું દૂધ લે છે અને એ છેલ્લા 12-13 વર્ષથી એમનું નાટક જોઉં છું. એ નાટકોથી જે તમે બીસ્યુ રાખ્યા એ બીસ્યુમાં એકલું સેટિંગ, એકલા સેટિંગમાં નીચેની મંડળીઓ બીસીઓમાં ખલાસ થઈ ગઈ. બલ્ક યુનિટની નીચે આવનારી મંડળીઓ બધી ખલાસ થવા બેઠી છે. અને આપ કહો છો કે દૂધનો પુરવઠો, અમારા શરીફભાઈ મંત્રી હોરાના છે, 30 ગામમાંથી દૂધ લે છે અને નીચેની બધી જ મંડળીઓ ખાઈ ગયા. એમને આટલા લીટર દૂધ આપ્યું, એમને આટલા લીટર દૂધ આપ્યું. તો માનનીય ચેરમેન સાહેબને, વાઇસ ચેરમેન સાહેબને હું વિનંતી કરું છું કે એમની મંડળી એસએનએફમાં ક્યારે જતી જ નથી. મારા ગામમાંથી પ્રાઇવેટ ટેમ્પામાં દૂધ લઈ જાઓ. અરે આ કયા અર્થ છે? એક મંડળીની બાજુની મંડળીમાં દૂધ ના લેવાય એવું પેટા કાયદામાં જ્યારે હોતું હોય તો તમે આ 30-30 ગામોના દૂધ લઈ અને અમારાથી બોનસ વધારે આપે, ઇનામો આપે. અરે આ તો કે બરોડા ડેરીનો સંઘ થોડો છે કે એક સામાન્ય મંડળી આટલું બધું કરે. અમુક અમુક મંડળીઓ સાહેબ બલ્ક યુનિટ વાળી નીચે મંડળીઓ બધી જ મંડળી ખતમ થઈ ગઈ છે સાહેબ. આપ જે કહો છો આજે આજનો જે દૂધનો પુરવઠો આપ જે કહેવા માંગો છો અને પહેલાનો પુરવઠો આસમાન જમીનનો ફરક છે સાહેબ. આપ શ્રી 2012 પછી 12-13 પછી બરોડા ડેરીનો સ્ટાફ કેટલો હતો અને આજે આપ શ્રી બતાવો તો મને ખબર પડે. એટલી હદે છે કોઈ પણ મંડળીનો પ્રમુખ, મંત્રી, કોઈ પણ સુપરવાઇઝર કે દૂધ સંપાદન,
ટૂંકમાં ટૂંકમાં અજયસિંહજી, ટૂંકમાં ટૂંકમાં બસ. મુદ્દો બીજો છે કોઈ?
હા એક મિનિટ, એક જ મિનિટ, દૂધ સંપાદનના અધિકારી હોય કે સુપરવાઇઝર હોય એ ફોન ના ઉપાડે એ વસ્તુ યોગ્ય નથી.
થઈ દો ટૂંકમાં ટૂંકમાં.
દરેક મંડળીનો ફોન એમને ઉપાડવો જોઈએ. તમે એક હતું શાસન ચલાવવા માંગો એના કારણે આ મંડળીઓનો દશા બગડી જશે. એટલે હું સાહેબ આપણને વિનંતી કરું છું કે ભગવાન માથે રાખીને જે કહો છો તો ભગવાન માથે રાખીને મંડળી બચાવવાનું કામ કરો, એટલી જ અભ્યર્થના સાથે વિનમું છું. જય હિન્દ, જય ભારત.
આભાર આભાર અજયસિંહજી.
ये मत भूलिएगा कि सास भी कभी बहू थी। ये हमेशा याद रखिएगा कि हर सास कभी न कभी तो बहू रहती है। અજીતસિંહજી, 2012માં આપણું દૂધ સંપાદન સરેરાશ 3,74,000 લીટર હતું, 3,74,000 લીટર. અને ત્યાર પછી 2016-17માં આ જ વર્તમાન બોર્ડના પ્રયત્નોથી 5 વર્ષમાં જ આપણું સરેરાશ દૂધ વધીને થઈ ગયું હતું 7,12,000 લીટર. રોજનું 26 કરોડ લીટર દૂધ આપણે એક વર્ષમાં સંપાદન કરેલું. 2012 પહેલા અજીતસિંહજી આપણું કોઈ પાર્લર હતું નહીં સમ ખાવા પૂરતું, કે જેની શાન બરોડા શહેરમાં હોય. સંગમનું પાર્લર હવે દિનસાભાઈને મારે કહેવું પડશે, લા કહો એમને જરા. સંગમનું જે પાર્લર હતું એ સંગમનું પાર્લર કેટલા જણાએ જોયું ભાઈ? બરોડા ડેરીનું પાર્લર આજે શોભે છે કે નહીં? બરોડા ડેરી પાસેથી પસાર થાઓ ત્યારે આપણે બરોડા ડેરીના સભાસદ તરીકે ગર્વ લઈ શકીએ કે yes, this is our parlour, આ મારું પાર્લર છે, એના અમે સભાસદો છીએ. વડોદરા શહેરની મધ્યમાં માંજલપુરમાં સરકારે એક જમીન આપી હતી પાણી પુરવઠા યોજના કરવા માટે. ક્યાં? શ્રેય સ્કૂલની સામે. આ જમીન આપણને આપી હતી 1986માં. એ જમીનનો કોઈ ઉપયોગ થયો નહીં. એ જમીનમાં કોર્પોરેશન વાળાઓએ એમનો ચાલવા માટેનો, હરવા ફરવા માટેનો, સવારે ચાલવાની સહેલાણીઓ માટેનો ટ્રેક બનાવ્યો. એ જે તળાવ છે એનું બ્યુટિફિકેશન કર્યું અને એ જગ્યા લગભગ જે સરકારે આપણને આપેલી એ કોર્પોરેશનને સરકાર આપી દેવાની તૈયારીમાં હતી. ત્યારે અમે 2018-19માં કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓને મળ્યા, એમને ખૂબ વિનંતીઓ કરી કે અમે પાણી પુરવઠા યોજના, અમે કે અમારા પૂર્વજો છે, અમારા પહેલાના અમારા વહીવટકર્તાઓ છે, એ કોઈ પણ કારણોસર બનાવી નથી શક્યા, પણ હવે અમારે આ જગ્યા ઉપર એક પાર્લર કરવું છે. ત્યારે આપ જોશો કે શ્રેય સ્કૂલની સામે એક સરસ મજાનો બરોડા ડેરીનું પાર્લર આપણે બનાવી શક્યા છે. હવે સાથે સાથે હું જણાવી દઉં, કાલે મને સોશિયલ મીડિયામાંથી સમાચાર મળ્યા કે કેટલાક લોકો બરોડા ડેરીના સંચાલકો પર એવા આક્ષેપ કરે છે કે અમે લોકો બેડ ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ, બેડ ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ. શું આ છોટાઉદેપુર જિલ્લામાં આજ ધરતી પર 200 કરોડ રૂપિયા ખર્ચીના પ્લાન્ટ અને સોલર પ્લાન્ટ નાખ્યો એ શું બેડ ઇન્વેસ્ટમેન્ટ છે? ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તો આપણી આ મિલકત આજે શોભી રહી છે. બીજું આપને કહું કે બે પાર્લરો ઉપરાંતમાં આપણે વડોદરા શહેરના દિવાળીપુરામાં કોર્પોરેશનની હરાજીમાંથી એક પ્લોટ લીધો છે અને એ પ્લોટ ઉપર આપણું બાંધકામ ચાલુ છે. બેઝમેન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરનું આપણે કામ કરી રહ્યા છે. આખો જે આઈડિયા છે તે એવો છે કે અત્યારે સમજો કે જગદીશ ફરસાણ માર્ટ, તો જગદીશ ફરસાણ માર્ટ એક જગ્યાએ બેસી અને જુબેલી બાગ પાસે એનો ધંધો નથી કરતું, પણ તમે જ્યાં વડોદરા શહેરમાં નીકળો ત્યાં તમને જગદીશ માર્ટ જોવા મળશે. એના લીધે એનો ધંધો વિકસ્યો છે અને આજે દરેક રસ્તા ઉપર, દરેક નુક્કડ ઉપર તમને જગદીશ માર્ટ જોવા મળે છે. અમારા નિયામક મંડળ અને એમડી શ્રી ને વિચાર આવ્યો કે આપણે જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટના ને શહેરના ખૂણે ખૂણે મોકલવી છે. આપણે માત્ર એક પાર્લર આપણું બનાવીએ કે બે પાર્લર બનાવીએ, એના બદલે જે ભદ્ર સમાજ છે, ધનાઢ્ય સમાજ છે, એ પશ્ચિમના વિસ્તારમાં રહે છે, તો પશ્ચિમના વિસ્તારમાં જમીન લઈ અને ત્યાં એક સ્ટ્રક્ચર બનાવીએ જેના બેઝમેન્ટમાં આપણે કોલ્ડ સ્ટોર બનાવી દઈએ અને કોલ્ડ સ્ટોરમાં આપણી ચીજ વસ્તુઓ રહે અને નજીકના વિસ્તારમાં રિયલ ટાઈમ ડિલિવરી કરી શકીએ. ઓછામાં ઓછા સમયમાં આપણે આપણા વિક્રેતા અને ગ્રાહકો સુધી પ્રોડક્ટ બનાવી શકીએ. અત્યારે અમૂલ માત્ર દૂધમાં રહ્યું નથી. અત્યારે અમૂલ માત્ર દૂધમાં નથી, ખાણીપીણીની ઘણી બધી જે વસ્તુઓ છે એમાં અમૂલ આવી રહ્યું છે. આપણે અમૂલના સભ્ય છે અને આપણે અમૂલના સભ્ય હોય, અમૂલ જેટલી પણ પ્રોડક્ટ બનાવે એ તમામ પ્રોડક્ટની પાછળ આપણે જવું પડશે. અને અત્યારે સમજો આજે શંકરભાઈ ચૌધરી છે, બનાસની અંદર ઘણું સારું કામ કરી રહ્યા છે, એટલા માટે કામ કરી શકે છે કે એ માત્ર દૂધનો ધંધો નથી કરતા, એ મધનો પણ ધંધો કરે છે, એ છાણનો પણ ધંધો કરે છે. અને એમનું જે દૂધ છે એ લગભગ હવે 1 કરોડ લીટર એક દિવસનું થવા જાય છે, ત્યારે એમાંથી 40 લાખ લીટર દૂધ એ દિલ્હીના બજારમાં વેચી રહ્યા છે. અને દિલ્હીના બજારમાં ગુજરાતના બજારોમાં જે ભાવ મળે છે એના કરતા એક લીટરે 4 રૂપિયાનો ભાવ વધારે મળે છે. એમ કહેવાનો મારો ભાવ એ છે કે કોઈને પણ વિકાસ પામવો હશે તો એને બહાર નીકળવું પડશે, એને જૂની ઘરેણમાંથી બહાર નીકળવું પડશે અને નવા નવા અભિયાનો શરૂ કરવા પડશે અને એનો જે ફાયદો છે એ દૂધ ઉત્પાદકોને આપવો પડશે. એક મજાની વાત જે મને હમણાં યાદ આવી ગઈ એટલે આપને કહી દઈએ કે માનનીય વડાપ્રધાનશ્રીએ એક બહુ મોટું કામ આપણા માટે કર્યું.
ગઈકાલે રાત્રે જાહેરાત થઈ છે કે દૂધ અને દૂધની બનાવટો ઉપર અત્યાર સુધી જે 18% જીએસટી લાગતું હતું, 18%, એ જીએસટી ઘટાડીને 5% કરી દીધું છે. તો જો આપ સૌની અનુમતિ હોય, સંઘના પ્રમુખશ્રી અને માનનીય તમામ ડાયસના હોદ્દેદારો જો અનુમતિ આપતા હોય તો આપણે એક ઠરાવ કરીએ અને ગુજરાત સરકાર અને ભારત સરકારને મોકલી દઈએ. આભાર અને અભિનંદન આપતો આજે ઠરાવ પસાર કરીએ. અનુમતિ છે? તો આપણે એક ઠરાવ કરીએ છીએ કે ભારતના માનનીય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને એમની ટીમે અને ગુજરાતના આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અને એમની સરકારે દૂધ ઉત્પાદકોની ચિંતા કરી અને જીએસટી નો દર જે 18%નો હતો એ ઘટાડીને 5% કર્યો છે. તે બદલ આપણે સૌ એમના ઋણી છીએ, આભારી છીએ અને સૌને અભિનંદન પાઠવીએ છીએ. આભાર, અસ્તુ.